સુપ્રીમ કોર્ટ દ્વારા લોકશાહી બચાવવા માટે ઇલેક્ટ્રોલ બોન્ડ ઉપર પ્રતિબંધ મૂક્યો છે, જેને લઈ ભાજપના ભ્રષ્ટાચાર ખુલ્લો પડી ગયો છે. જેથી વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા સયાજીગંજ ખાતે ભાજપના ગેરકાયદેસર ફંડના વિરોધમાં પ્રદર્શન યોજવામાં આવ્યું હતું અને ઇલેક્ટ્રિક રોલ બોન્ડનું પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા પાંચ વર્ષમાં કઈ પાર્ટીને કેટલું ફંડ મળ્યું તેની વિગત જાહેર કરવાનો પણ એસબીઆઈને આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે પાછલા પાંચ વર્ષમાં બીજેપીને ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી સોળ હજાર પાંચસો અઢાર કરોડ મોટી મોટી કંપની પાસેથી મેળવ્યા છે, જેમાં ભાજપ દ્વારા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરવામાં આવેલ છે, જેના વિરોધમાં દેખાવ આજે સયાજીગંજ ખાતે વિરોધ પ્રદર્શન રાખવામાં આવ્યો હતો, જેમાં યુથ કોંગ્રેસના પ્રમુખ હેરી ઓડ, પવન ગુપ્તા, અરબાઝ પઠાણ, નિખિલ સોલંકી, આશીષ કોટડિયા સહિત પાંચ લોકોને સયાજીગંજ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
સર્વોચ્ચ ન્યાયાલયનો જે ચુકાદો આવેલો છે એ ચુકાદાને ધ્યાનમાં લઈને બરોડા કોંગ્રેસ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહેલું છે કે જે પ્રમાણે સર્વોચ્ચ ન્યાયાલયે ચુનાવી બોન્ડની સ્કીમને અનકોન્સ્ટિટ્યુશનલ ઘોષિત કરેલી છે, એટલે આ સાબિત થયું છે આજે લોકતંત્રમાં કે ભારતીય જનતા પાર્ટી દેશમાં ભ્રષ્ટાચારને સમર્થન કરે છે, અંબાણી અને અદાનીને સમર્થન કરે છે. એના વિરુદ્ધમાં આજે અમે આંદોલન કરીએ છીએ કે સર્વોચ્ચ ન્યાયાલયના ચુકાદાને સમર્થન કરીને ભારતીય જનતા પાર્ટી દ્વારા ચુનાવી બોન્ડ માધ્યમથી જે કરોડો રૂપિયા એકત્રિત કરવામાં આવેલા છે એના વિરોધમાં બરોડા કોંગ્રેસ આજે આંદોલન કરી રહી છે અને આંદોલન કરશું, કારણ કે સર્વોચ્ચ ન્યાયાલયે દેશના સંવિધાનની રક્ષા કરી છે, દેશના ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની પારદર્શિતાની રક્ષા કરી છે. એસે માટે આજે ભારતીય યુવા કોંગ્રેસ આંદોલન કરી રહી છે. આશીષ કોટડિયા, રાષ્ટ્રીય પ્રવક્તા.
બે હજાર સત્તરમાં સરકાર દ્વારા ઇલેક્ટ્રોલ બોન્ડ નામની એક સ્કીમ બહાર પાડવામાં આવી હતી, જેમાં કોઈપણ પોલિટિકલ પાર્ટીને છુપી રીતે ઉદ્યોગપતિઓ કાળું નાણું આપી શકે. એ ઇલેક્ટ્રોલ બોન્ડને સુપ્રીમ કોર્ટે ગઈકાલે રદ કર્યો. એ ખૂબ જ મોટો નિર્ણય લોકશાહીને બચાવવા માટે સુપ્રીમ કોર્ટ દ્વારા લેવામાં આવ્યો છે અને એ નિયમ લીધા પછી, એ નિર્ણય લીધા પછી અમને જાણ થઈ કે ઇલેક્ટ્રોલ બોન્ડના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીએ સ્માર્ટ સ્કેમ કરીને સોળ હજાર કરોડ ઉપરાંતનું જે કાળું નાણું ભંડોળ ભેગું કર્યું છે, એના વિરોધમાં આજે અમે અહીંયા આંદોલન કરવા આવ્યા છે કે પોતાને સ્માર્ટ અને સ્વચ્છ ગણાતી પાર્ટીએ પાંચ જ વર્ષ દરમિયાન આ છુપી રીતે સ્માર્ટ સ્કેમ કરીને સોળ હજાર કરોડ ઉપરાંતનું જે ફંડ ભેગું કર્યું, એના વિરોધમાં અમે અહીંયા કાર્યક્રમ કરી રહ્યા છીએ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.